કરજણ એસટી ડેપોમાં પાસ માટે વાળા દવલાની નીતિને લઈ રોષ કરજણ એસટી ડેપોમાં વિદ્યાર્થીઓને બસ પાસ માટે ધરમ ધક્કા ખાવાનો વારો આવે છે પાસ માટેના અધિકારીની અનિયમિતતાને લઈ વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે બીજી તરફ પાસ માટે જાણે વાળા દવલાની નીતિ કરવામાં આવતી હોય એમ એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓમાંથી એકને ગોળ અને બીજાને ઘી જેવું જોવા મળ્યું એક વિદ્યાર્થીને એક માસનો પાસ અને એ જ સ્કૂલમાં અભ્યાસ કરતા બીજા વિદ્યાર્થીને દોઢ માસનો પાસ કાઢી આપવામાં આવતા વાલીઓ રોષે ભરાયા છે વાલીઓ દ્વારા ડેપો મેનેજરને આ બાબતમાં લેખિતમાં રજૂઆત કરી છે વારંવાર પાસને લઈ બસ ડેપોમાં ઊભા થતા પ્રશ્નોને લઈ વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે વિદ્યાર્થીઓ હેરાન થતા આ બાબતે ડેપો મેનેજરને પૂછતા ડેપો મેનેજર શું કહી રહ્યા છે સાંભળો મારો સન ફોરિક સ્કૂલ વડોદરામાં અભ્યાસ કરે છે તો આમ એનો મંથલી પાસ કાઢવા માટે હું એસટી ડેપો કરજણમાં ગઈ હતી ત્યાં પાસ ક્લાસ જે કાઢે છે એ બેન છે નિમિષાબેન ભોઈ દ્વારા પાસ કાઢવામાં આવે છે તો મેં એમને રજૂઆત કરી કે મારા સંઘ તમે દોઢ મહિનાનો પાસ કાઢી આપો તો એમણે મને મેં બે વાર કીધું એમને તેમણે મેં પાસ કાઢી આપ્યો અને પાસ કાઢ્યા પછી મેં એમને કીધું કેટલા પૈસા થયા તો એમણે મને એવું કીધું કે પાંચસો ને સિત્તેર રૂપિયા તો મેં એમણે કીધું કે તમે વન મંથ કે ના મેં વન મંથનો કાઢ્યો છે હવે પછી દોઢ મહિનાનો પાસ નહીં નીકળે તો પછી મેં મેં કીધું કાલે તમે દોઢ મહિનાનો પાસ ઇસ્યુ કર્યો છે તો આજે તમે બીજા છોકરાને કેમ દોઢ મહિનાનો પાસ ઇસ્યુ નથી કરતા તો એમણે કીધું કે કાલે નિયમ હતા અલગ હતા અને આજે નિયમ બદલાઈ ગયા છે એટલે મેં કીધું વાંધો નહીં તો હું ડેપો મેનેજર સાહેબને વાત કરું છું તો હું ડેપો મેનેજર પાસે ગઈ અને મેં એમને આ આ વાતની રજૂઆત કરી તો એમણે મને કીધું કે બેન આ ફરિયાદો એ મેડમની ઘણા બધા સાથેની આ ફરિયાદો મેં સાંભળી છે અને તો પછી વાંધો નહીં તમે મને નોટિસમાં આપી દો તો એ ડેપો મેનેજરને મેં નોટિસ આપી અને ડેપો મેનેજરે મેડમ સાથે પણ વાત કરી ફોન પર અને એમણે કીધું કે તમે એક છોકરાને દોઢ મહિનાનો પાસ કાઢી આપો છો અને બીજા છોકરાને એક મહિનાનો તો તો આવું કેમ કરો છો બંને સરખું રાખો બરાબર છે તો એમણે કીધું કે સર એ મેં નથી કાઢી આપ્યો કોઈને મારી પાસે પ્રૂફ હતું છતાં પણ એ જોવા માટે પણ તૈયાર કોઈ પૂરા રજૂ કરેલ છે હા મેં કર્યા હતા મેં જે સત્તર તારીખે જે એમણે પાસ ઇસ્યુ કર્યો હતો દોઢ મહિનાનો એ પાસનો હું ફોટોગ્રાફ લઈને જ ગઈ હતી કારણ કે મને આ મેડમનો નેચર ખબર છે હું જ્યારે પાસ કરવા જાઉં છું ત્યારે એમનો અવાજ બહુ જ ઊંચો હોય છે આપણી સાથે સરખી વાત પણ કરતા નથી આપણું સાંભળતા નથી બિલકુલ જ એટલે મને ખબર હતી એ પહેલાંથી જ હું મારા માટે પ્રૂફ લઈને જ ગઈ હતી એમણે ડેપો મેનેજર સાહેબનું પણ સાંભળ્યું નહીં પછી ડેપો મેનેજરે ફરી રિક્વેસ્ટ કરી કે બેન નોટિસ આપવા માંગે છે તમે કંઈ કરો જો થતું હોય તો એક મહિનાનો પાસની અંદર બીજા પંદર દિવસ ઉમેરીને તમે એમને કરી આપો તો એમણે કીધું હા હું કરી આપું છું એ મેડમને અહીંયા મોકલો તો હું ફરીની મિસાબેન પાસે ગઈ તો મેં કીધું કે સારું કાઢી આવો તેમણે મને ડાયરેક્ટ જેવી ગઈને મને કે છે અને આજે અઢાર તારીખે જે પાંચ સીસ્યુ કરો છો એની અંદર તમે અગિયારસો વીસ રૂપિયા લો છો બરાબર છે તો આ કયો ન્યાય છે આ કયો નિયમ લાગુ પડ્યો છે કે કાલ સુધી નિયમો અલગ હતા આજે નિયમો બદલાઈ ગયા છે મને એવું કીધું તો નિયમો રાતોરાત બદલાઈ જતા નથી બરાબર છે તો મારે એ બેન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એ માટે મેં રેખી જ મારે રજૂઆત કરી છે શું છે એમાં જે હકીકત છે તે શું છે તે બેનને જે આટલા દિવસ કાઢેલો છે તે પાછમાં એમને શું છે કે જે સત્ર પૂરું થવાનું છે એ સત્રની એમને તારીખ જોઈ નહીં હોય અને તે એમને દોઢ મિનિટનો પાછો ઇશ્યૂ કરી દે કે એમને છો ટકા ભૂલ છે જ્યારે બીજા જેઓ આ બેન આવે છે ત્યારે એ એમને એ પાસ નથી કાઢવી કારણ કે એની અંદર શું છે કે એમને પછી તારીખ જોવી કે છેલ્લી તારીખ કઈ છે એટલે એમને પછી એક મહિનાનો પાસ કાઢી આપી અગાઉ પણ જે પાસ કાઢવનાર અધિકારી છે એમને સસ્પેન્ડ બસપેન્ડ કરવામાં આવ્યા હતા હા અગાઉ પણ એમને શું છે કે મંજૂરી વિના ગેરહાજર રહ્યા હતા એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા અને આજરોજ જે પાસ જે કાઢવામાં આવે છે એ બાબતે આપે કોઈ પગલાં લીધા ખરા નહીં એટલે અમારી પાસે પણ એમનું નામ તો ફરી કાળી છે એટલે એટલે અમે એક કરીને કારણે મેં મારે જેના આપેલી છે એ અમે પણ ઊંડી તપાસ કરીને જે હશે તેની કાર્યવાહી કરીશું